ચૈતરભાઈ વસાવા અને ગઈકાલે એમની જામીન અરજી મંજૂર થઈ ગઈ છે અને આપણી વચ્ચે આવી રહ્યા છે આજે. ત્યારે આપણે સૌએ પણ એક વસ્તુનું ખરેખરની અંદર ખુશી અનુભવવાની છે.
અરે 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 અરે, જુઓ જુઓ જુઓ, અત્યારે તો હવે મોજે મોજ છે. ચૈતર વસાવા હાલમાં જેલમાંથી છૂટી ગયા છે. ગોપાલ ઇટાલિયાએ જેલમાં જઈને મિત્રો બબાલ કરી, કોર્ટ સામે બવાલ કરી કે અમારા ચૈતર વસાવાને જેલમાંથી કાઢો. મિત્રો, હાલમાં સૌથી મોટામાં મોટા સમાચાર સામે આવ્યા છે અને મિત્રો, તમે આ વિડીયો જોઈશો ને તો તમે પણ ચોંકી જવાના છો કે ચૈતર વસાવા આવી રીતે છૂટ્યા છે. તો મિત્રો, ગોપાલ ઇટાલિયાએ હાલમાં સૌથી મોટામાં મોટો ખુલાસો કર્યો છે અને મિત્રો, તમે આ વિડીયો જોઈશો ને તો તમે પણ ચોંકી જવાના છો, કેમ કે મિત્રો, ચૈતર વસાવાને કેમ જેલમાં પૂરવામાં આવ્યા હતા, ચૈતર વસાવાએ શું એવું કાંડ કર્યું હતું કે એથી તેમને જેલમાં જવું પડ્યું હતું, ચૈતર વસાવા હાલમાં કઈ જેલની અંદર છે, અત્યારે કઈ કષ્ટી ભોગવી રહ્યા છે, અત્યારે હાલમાં ચૈતર વસાવા શું કરી રહ્યા છે, બધી જ માહિતી મિત્રો હું તમને આ વિડીયોની અંદર આપવાનો છું. તો બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક અમારા નવા વિડીયોની અંદર તમારા લોકોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ચાલો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, હાલમાં ગોપાલ ઇટાલિયા ચૈતર વસાવાને જેલમાંથી બહાર કાઢવા માટે મિત્રો લડી રહ્યા છે, આદિવાસી સમાજ લડી રહ્યો છે અને મિત્રો, હાલમાં સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયાએ ચૈતર વસાવાને જેલમાંથી બહાર કાઢી દીધા છે. મિત્રો, તમે આવા ઘણા બધા વિડીયો જોયા હશે, પરંતુ મિત્રો તમે આ વિડીયો જોઈશો ને પછી તમને ખબર પડવાની છે કે શું હકીકત છે. તો મિત્રો, આપણે આજના વિડીયોની હવે સૌથી મોટી વાત કરીએ ને તો હવે ચૈતર વસાવાને કેમ જેલમાં પૂરવામાં આવ્યા હતા અને મિત્રો હાલમાં તે કઈ જેલની અંદર છે અને મિત્રો ચૈતર વસાવાએ એવું શું કાંડ કર્યું હતું કે જેથી તેમને જેલમાં જવું પડ્યું હતું. તો મિત્રો, આ ચાલો આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, એક મિટિંગ હતી, તેની અંદર મિત્રો ચૈતર વસાવા પણ ગયા હતા અને મિત્રો સામે ભાજપની ને મિત્રો આ જે ચૈતર વસાવા છે એ બંને વચ્ચે બબાલ થઈ હતી અને મિત્રો સંજય વસાવાની સામે મિત્રો ચૈતર વસાવાએ મિત્રો ગ્લાસ મિત્રો સામે પ્રહાર કર્યો. મિત્રો, ગ્લાસ સામે કાચનો ગ્લાસ હોય એ સામે ઠોક્યો એવી એમના ઉપર કલમ લગાવવામાં આવી છે. મિત્રો, તેમને ખોટી રીતે જેલમાં પૂરવામાં આવ્યા છે એવું ઘણા બધા લોકો કહે છે. હું નથી કહેતો, હવે શું સાચું છે શું ખોટું છે એ તો નથી ખબર, પણ ઘણા બધા લોકો કહી રહ્યા છે કે કાચનો ગ્લાસ સંજય વસાવાની સામે ઘા કરવાથી મિત્રો આ જે ચૈતર વસાવા છે તેમને જેલમાં જવું પડ્યું હતું. અને મિત્રો, અત્યારે આ બાબતે ગોપાલ ઇટાલિયા એવું કહે છે કે અમારા ચૈતર વસાવાને તમે ખોટી રીતે જેલમાં પૂર્યો છે, એ અત્યારે બધાને લોકોને ન્યાય અપાવી રહ્યા છે, એટલે તમે ચૈતર વસાવાને જેલમાં પૂરી રહ્યા છો, તમે આમ છો અને તમે તેમ છો ને એવું અત્યારે ગોપાલ ઇટાલિયા બોલી રહ્યા છે. પરંતુ મિત્રો, ઘણા બધા લોકો છે એ એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા છે એ હાલમાં કઈ જેલની અંદર છે? તો મિત્રો, વડોદરાની જેલમાં અત્યારે હાલમાં છે ચૈતર વસાવા. અને મિત્રો, ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા છે તે જેલમાંથી બહાર નીકળી ગયા છે, તેમને જામીન મળી ગયું છે, તેમને કોર્ટે નિર્દોષ સાબિત કર્યા છે. મિત્રો, આવું બધું ઘણા બધા લોકો કહી રહ્યા છે અને ઘણા બધા લોકો તો એવું કહી રહ્યા છે કે આદિવાસી સમાજે ગોપાલ ઇટાલીયા અને ચૈતર વસાવાની રેલી કાઢી. મિત્રો, તે સ્વાગત કર્યું તેમનું. જેલમાંથી ચૈતર વસાવા બહાર આવ્યા એટલે તેમનું સ્વાગત કર્યું આદિવાસી સમાજે અને મિત્રો, ધામધૂમથી મિત્રો ઘોડી, ડીજે, શરણાઈ, મિત્રો આવી રીતે તેમનું સ્વાગત કર્યું છે ત્યાં અને લાખો પબ્લિકો છે અને આમને તેમને ફલાણું ઢુકડું એવું ઘણા બધા લોકો કહી રહ્યા છે, પરંતુ એ તદ્દન ખોટું છે મિત્રો, સાવે સાવ ખોટું છે. હજુ હાલમાં મિત્રો ચૈતર વસાવા છે એ વડોદરાની જેલમાં છે અને મિત્રો તેમને 13 તારીખ પછી ખબર પડશે કે તેમને જામીન મળશે કે નહીં મળે, તે 13 તારીખ પછી ખબર પડશે. અને મિત્રો, ઘણા બધા લોકો તો એમ કહી રહ્યા હતા કે ડીજેના તાલે અને આવી રીતે સ્વાગત કર્યું ને ફલાણું કર્યું ને ઢુકણું કર્યું, તો મિત્રો એ પણ ખોટું છે. મિત્રો, તમે ખોટા વિડીયો જોતા નહીં, મારા વિડીયો જોઈજો મિત્રો, હું રિયલ માહિતી આપવાનો છું. મિત્રો, ઘણા લોકો છે એ ફેક વિડીયો બનાવી રહ્યા છે, પરંતુ મિત્રો હા, ચૈતર વસાવા જ્યારે જેલમાંથી બહાર નીકળશે ને એટલે મિત્રો તેમની કંઈક અલગ જ રીતે એન્ટ્રી પડવાની છે. કેમ કે મિત્રો આદિવાસી સમાજ ચૈતર વસાવાને લઈને મિત્રો અત્યારે ખુખાર છે. મિત્રો, ચૈતર વસાવા છે તે બહાર નીકળે એની વાઇટ જોઈ રહ્યા છે. આદિવાસી સમાજ એમ કહે છે કે અમારા હાવજને જેલની બહાર કાઢો, અમારા હાવજને જેલની બહાર કાઢો, અમારા હાવજે, અમારા ચૈતર વસાવાએ, અમારા ધારાસભ્યએ તમારું શું બગાડ્યું છે? આ સંજય વસાવા છે એ તો ખોટો આદમી છે, આમને તેમને ફલાણું ઢોકળું. અત્યારે મિત્રો લોકો કહી રહ્યા છે કે તમે અમારા સંજય વસાવાને કારણે અમારા ચૈતર વસાવાને તમે જેલમાં પૂર્યો છે, ખોટી કલમ લગાવી છે. તમે આ જે કલમ લગાવી છે તે ખોટી છે, મર્ડરની કલમ લગાવી છે તે પણ ખોટી છે. તમે અત્યારે ચૈતર વસાવાને બહાર કાઢો, પબ્લિકનો ન્યાય એક જ છે. મિત્રો, અત્યારે તો સામે આમ લડી રહ્યા છે આદિવાસી સમાજ પણ મિત્રો રેલી કાઢી રહ્યા છે, ઘણું બધું કરી રહ્યા છે. ચૈતર વસાવાને જેલની બહાર કાઢવા માટે મિત્રો લોકો ઘણું બધું કરી રહ્યા છે. અને મિત્રો ચૈતર વસાવા છે તે હાલમાં જેલની અંદર છે. મિત્રો, તેમને કોઈ નિર્ણય નથી આવ્યો કે જેલની બહાર આવી ગયા છે, આમ ને તેમ ને ફલાણું ઢુકણું. મિત્રો, આ બધું જ અત્યારે ઘણા બધા લોકો ફેક વિડીયો બનાવી રહ્યા છે, પરંતુ મિત્રો સાચું તો એ જ છે કે ચૈતર વસાવા હજી પણ જેલની બહાર નથી નીકળ્યા, વડોદરાની જેલમાં છે. એવો કોઈ જ નિર્ણય નથી આવ્યો કે ચૈતર વસાવા બહાર નીકળી ગયા છે, આમ ને તેમને ફલાણું ઢુકડું. મિત્રો, હજુ હાલમાં પણ ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા છે તેમને 13 તારીખ પછી ખબર પડવાની છે કે તે જેલમાં રહેશે, તેમના ઉપર શું છે, તેમના ઉપર કઈ કલમ લગાવશે, શું છે, બધું જ મિત્રો 13 તારીખ પછી ખબર પડવાની છે એવું ઘણા બધા લોકો કહે છે. પરંતુ મને નથી ખબર મિત્રો કે ચૈતર વસાવા ઉપર શું થયું છે, શું નથી થયું એ. મિત્રો, જો તમને ખબર હોય સાચું શું છે તો કોમેન્ટની અંદર જણાવી દેજો. પણ ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે સંજય વસાવાને તમે જેલમાં પૂરો અને અમારા ચૈતર વસાવાને તમે બહાર કાઢો, અમારા આદિવાસી સમાજના શેરને બહાર કાઢો, એકવાર બહાર કાઢો, પછી અમે જો ચૈતર વસાવાની એન્ટ્રી કરી એમ ઘણા બધા એ લોકો એવું અત્યારે રાહ જોઈ રહ્યા છે. પરંતુ મિત્રો, હવે આપણે વાત કરીએ તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં યાર. જય દ્વારકાધીશ લખવામાં તમારા લોકોનું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય જય દ્વારકાધીશ.